નંદ ઘેર આનંદ ભયો, જય કનૈયાલાલ કી. નમસ્કાર દર્શક મિત્રો, આપ સૌને પહેલા તો જન્માષ્ટમીની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. સમગ્ર દેશમાં ઉજવણી થઈ રહી છે અને આજે નિર્માણ ન્યૂઝ પર આપણે વાત કરીશું કૃષ્ણ જન્મ અને જન્મ સાથે સંકળાયેલી લીલાઓ પર. હું છું આપની સાથે તનુ ખટીક અને જે રીતે આજે જન્માષ્ટમીને લઈને સમગ્ર દેશ હોય કે પછી વિદેશમાં પણ કૃષ્ણના ભક્તો ઉજવણી કરી રહ્યા છે. મહત્વનું છે કે ઠેર ઠેર કૃષ્ણને યાદ કરી રહ્યા છે, કૃષ્ણ સાથે જોડાયેલી લીલાઓને પણ યાદ કરી રહ્યા છે. ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ થતાની સાથે જ અદ્ભુત લીલાઓ રચવાનું પણ તેમણે શરૂ કર્યું હતું. જન્મની વાત હોય કે જન્મના પછીના સમયમાં ભગવાન શ્રી કૃષ્ણએ અનેક લીલાઓ રચી છે અને આવા નટખટ બાળ ગોપાલથી હોય વાત કરીએ કે પછી કુરુક્ષેત્રમાં ભગવાન શ્રી કૃષ્ણએ જે લીલાઓ રચી છે તેની પર વાત કરીએ. આજે આપણી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે મુકેશ ઓઝા, કે જેઓ એક ઉત્સવ વિશ્લેષક છે. પહેલા તો આપનું નિર્માણ ન્યૂઝ પર સ્વાગત છે.
જય શ્રી કૃષ્ણ.
તો મુકેશભાઈ, જે રીતે અત્યારે સમગ્ર દેશભરમાં એક અલગ જ પ્રકારનો ઉત્સાહ અને ઉમંગનો માહોલ છે, જન્માષ્ટમીને લઈને કૃષ્ણ ભક્તોમાં એક અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. કૃષ્ણ મંદિરોમાં પણ જે ભગવાન શ્રી કૃષ્ણના નામને લઈને જે નાદ ગુંજી રહ્યા છે તે પણ અત્યારે એક અલગ જ માહોલ દર્શાવી રહ્યા છે. આજે તો આપણે વાત કરીશું કે ભગવાન શ્રી કૃષ્ણની જે લીલાઓ છે, અનેક એવી લીલાઓ રચેલી છે તેમણે, અનેક નામથી પણ ભગવાન શ્રી કૃષ્ણ ઓળખાય છે. માધવ છે, બાળ ગોપાલ છે, ઘણા એવા નામોથી ઓળખાય છે. પહેલા હું તમને એ જ પૂછવા માંગીશ કે ભગવાન શ્રી કૃષ્ણની જે આજનો દિવસ છે, અષ્ટમીના દિવસે ભગવાન શ્રી કૃષ્ણનો જે વિષ્ણુનો આઠમો અવતાર જે ધરતી પર અવતર્યો હતો તેને લઈને આપ કઈ રીતે જોઈ રહ્યા છો?
વસુદેવ સુતમ દેવમ કંસ ચારુણ મર્દનમ દેવકી પરમાનંદમ શ્રી કૃષ્ણમ વંદે જગતગુરુ. રોહિણી નક્ષત્રમાં કાળી શ્રાવણ વદ આઠમની રાત કૃષ્ણનો જન્મ એક નવો અવતાર હતો. કૃષ્ણ અવતાર એને કહેવામાં આવે છે. રોહિણી નક્ષત્ર જે આપણે દર આઠમે આવતું હોય છે અને આ વખતે પણ રોહિણી નક્ષત્ર સવારના 3:40થી લઈ અને બીજા દિવસની રાત્રિ 2:15 સુધી રોહિણી નક્ષત્રની અંદર આ કૃષ્ણ જન્મોત્સવ આવી રહ્યો છે. લગભગ લગભગ એમ કહેવાય કે 5253-54 જેટલા વર્ષ કૃષ્ણ જન્મને થઈ ગયા અને કૃષ્ણ એક ઉત્સવ છે. કૃષ્ણની એક શબ્દની પરિભાષામાં આપણે કહેવું હોય તો કૃષ્ણ એક ઉત્સવ છે. કૃષ્ણને તમે કૃષ્ણ પૂજવાના દેવ નથી, એને હૃદયની અંદર રાખવાના દેવ છે, સમજવાના દેવ છે. કૃષ્ણને ભગવાન ન માનો તો કંઈ નહીં, પણ કૃષ્ણને મિત્ર, કૃષ્ણને ગુરુ, કૃષ્ણને પિતા તરીકેના આદર્શ તરીકે જ્યારે આપણે કૃષ્ણને માનીએ છીએ ત્યારે આપણા જીવનની સાર્થકતા સિદ્ધ થતી હોય છે. સામાન્ય અંશે કૃષ્ણની લીલાઓ વિશે ખૂબ કહેવાયું છે, પરંતુ સાયન્સની દ્રષ્ટિકોણથી આ જગતમાં જ્યારે ગીતા લોકો મૃત્યુ પછી, કોઈનું વ્યક્તિનું મૃત્યુ થઈ જાય અને પછી ગીતા વાંચે છે, એ અર્થવિહીન છે, કોઈ સારપૂર્ણ નથી, એને વાંચવાનો કોઈ મતલબ નથી. ગીતા તો જ્યારે બાળક 10-11 વર્ષનું થઈ જાય ત્યારે એના ઉપર એ ગીતા શિક્ષણની અંદર હોવી જોઈએ, ગીતા યુવા વયની અંદર હોવી જોઈએ, ગીતા તમારી પ્રૌઢ અવસ્થામાં હોવી જોઈએ. ગીતા એટલે શું? ગીતા એટલે ગીત, ગાયેલું ગીત એ વર્ણવ્યું છે, એક મેનેજમેન્ટ પ્રોસેસ છે, જીવન જીવવાની કલા છે, એક જીવન જીવવાનું મેન્યુઅલ છે. એટલે કૃષ્ણને સમજવું જોઈએ, કૃષ્ણના આદર્શોને સમજવા જોઈએ, કૃષ્ણએ જે જે લીલા કરી છે એને સમજવું જોઈએ. આપણા અમેરિકાના પૂર્વ વડાપ્રધાન ઓબામાએ એવું કીધું હતું કે 21મી સદી એ જ્ઞાનની સદી છે. મિત્રો, આપણા જે ધર્મશાસ્ત્ર અનુસાર 5000 વર્ષ પહેલાં પણ આ જ્ઞાન યોગની વાત ગીતાની અંદર આપણા ભગવાન શ્રી કૃષ્ણએ કહી ચૂક્યા છે. એટલે જ્ઞાન યોગ તમે ગીતાના દરેક 18 અધ્યાય જુઓ, 18 અધ્યાયની અંદર 700 શ્લોક છે. જે પહેલો અધ્યાય છે અર્જુનનો વિષાદ યોગ છે. અર્જુન પોતે જે પરિસ્થિતિમાં છે એ બધી પોતાની પરિસ્થિતિ કહે છે કે મારા સગા સામે ભીષ્મ પિતામહ છે, મારા કાકા છે, મારા સગાઓ છે, હું એમની કઈ રીતે હત્યા કરું? એટલે આ જે વિષાદ યોગની સામે કર્મયોગ શું છે, સાંખ્ય યોગ શું છે, એના જે જનકર્મ યોગ શું છે, એટલા બધા જે યોગ બતાવવામાં આવ્યા છે અને અંતે તમને મોક્ષ યોગ છે. એટલે આ જ્યારે આખું જ્ઞાન 18 અધ્યાય 700 શ્લોકની અંદર બીજો, ત્રીજો, ચોથો અધ્યાય જો તમને સમજાઈ જાય તો બાકીના અધ્યાયની અંદર ભગવાને એનું વિસ્તૃતીકરણ કર્યું છે અને અંતે એમ કીધું છે કે મોક્ષ પ્રાપ્તિ માટે આ જીવન જીવવું જોઈએ. પરંતુ જ્યારે આજના સમયમાં આપણે આ ધરતી પર જન્મ લીધો છે તો આપણે માનવ છીએ. પશુ અને માનવથી જ્યારે આપણે અલગ છીએ તો માનવની અંદર એક વસ્તુ જોડાયેલી છે બુદ્ધિ. એટલે બુદ્ધિ યોગ, સાંખ્ય યોગ અને કર્મયોગ, આ બંનેને સાથે રાખીને જ્યારે તમારું જીવન જીવવાનું હોય છે, સત્ય અને અસત્યની પરિભાષા તમને જ્યારે સમજાય છે ત્યારે તમને એ ચોક્કસ દેખાય છે કે હું કહી રહ્યો છું. આજે મને કહેતા પણ આનંદ થાય છે કે જ્યારે મારે વાત કૃષ્ણની કરવી છે તો આ બોલાવે છે કોણ?
આ બોલાવે છે આત્મા, અને આત્મા એટલે કોણ? આત્મા એટલે કૃષ્ણ. એટલે આ કૃષ્ણ જ આજે મને બોલાવી રહ્યો છે અને હું બોલું છું. આ હું ન આ બોલી શકું એનો આભાર જ કૃષ્ણ છે. એટલે કૃષ્ણ કોઈ એમ કહે છે, આપણા ઘણા શોક સંદેશ આવતા હોય છે કે ભગવાન એની આત્માને શાંતિ આપજો, પરંતુ આપણે ગીતાની અંદર આ આપણે ભારતીય સંસ્કૃતિનો શબ્દ છે જ નહીં કે જે મરી ગયા છે એની આત્માને શાંતિ આપજો. આ બધા જે ઇંગ્લિશ લોકો છે કે જે કબરની અંદર દાટી દીધું છે શરીર, એને શાંતિ મળજો. પરંતુ આત્મા ક્યારેય મરતી નથી, આત્મા ક્યારેય છિદાતી નથી, આત્મા ક્યારેય અગ્નિથી બળતી નથી, આત્મા અમર છે. એક શરીરમાંથી આત્મા છૂટીને બીજા શરીરની અંદર જાય છે, એટલે આત્માને શાંતિની જરૂર છે જ નહીં. આત્મા અમરત્વ છે, એ એક શરીરથી બીજા સ્વરૂપ છે. હવે જે આપણો આ દેહ છે, જ્યારે આ દેહને લઈને ચાલીએ છીએ ત્યારે જ્યારે આપણા કર્મો થાય છે અને જે વાતાવરણથી આપણને ગમો અણગમો થાય અને જે દુઃખની વ્યથા આપણે અનુભવીએ છીએ, એ દુઃખના સમયે જો તમને લાગે કે હું દુઃખની ચિંતામાં છે, ત્યારે જો તમે ગીતા અને કૃષ્ણને સમજવાનો પ્રયાસ કરો તો તમે એમાંથી બહાર આવી જાઓ છો.
જી
આ કૃષ્ણની મૂળ વાત અહીંયા છે.
જી.
બીજી તમે વાત કરી કૃષ્ણની લીલાની, તો હવે આપણે કૃષ્ણની લીલા ઉપર જો વાત કરીએ તો કૃષ્ણ ક્યાંય સ્થિર રહ્યા નથી. કૃષ્ણ પરિવર્તનશીલ છે. કૃષ્ણ એક જગ્યાએ ક્યાંય એ બહુ વખત ત્યાં રહ્યા નથી. જેલમાંથી આઠમની રાત્રે એ છાબડાની અંદરથી ગોકુળ પહોંચી ગયા. ગોકુળમાં 13-16 વર્ષની ઉંમરની અંદર એણે ઘણા બધાનો ઉદ્ધાર કર્યો. જે લોકો કહે છે ને કે આનો વધ કર્યો, વધ નહીં, એનો ઉદ્ધાર કર્યો. એટલે એ ઉદ્ધાર કરી અને જ્યારે કંસની પાસે મથુરા જાય છે અને મથુરાની અંદર કુબ્જાનો પણ ઉદ્ધાર કરે છે. અને અંતે જ્યારે મામાને મારવાની વાત આવે તો શું અર્જુન જેવો વિષાદ કૃષ્ણને નહીં થયો હોય? થયો હોય. પરંતુ સત્યના ધર્મ નીતિને અનુસંધાનમાં રાખીને એ જે મહાભારતમાં સમયમાં અર્જુનને જે કહ્યું હતું એ એણે પોતે પણ કર્મ કર્યું છે અને કૃષ્ણનો વધ કર્યો છે. હવે બીજી મહત્વની વાત એ છે કે કૃષ્ણએ તો મથુરા પણ જીતી લીધું, ઘણા બધા યુદ્ધ એમણે જીતાડ્યા, પરંતુ પોતે ક્યારેય રાજા ન બની શક્યો. એ પોતે રાજપદ મળ્યું છતાં એને સ્વીકાર ન કર્યો. અને જ્યારે મથુરા ઉપર કંસનો વધ કરી ત્યારે એને રાજગાદી સોંપવામાં આવે છે, ત્યારે કીધું કે ભાઈ મારે રાજગાદીની જરૂર નથી, મારે તો હજુ ભણવા જવું છે. અને ત્યાંથી પછી એ સાંદીપની આશ્રમ ભણવા જાય છે. અને અને દ્રોણાચાર્ય, જો આપણે મહાભારતના બે પાત્રોની વાત કરીએ તો દ્રોણાચાર્ય જે ગુરુ પ્રથા હતી એ કદાચ હું એમ કહી શકું કે આજની આ શિક્ષણ પ્રથા છે, કારણ કે દ્રોણાચાર્યમાં એક જાતિના એને જ ભણાવવામાં, જે દાસીપુત્ર હોય એને ન ભણાવવા અને એક જે શિષ્ય હોય એને પ્રમુખ માનવા અને બીજો શિષ્ય ન ગમતો હોય તો એને અંગૂઠો કાપી લેવો, જે અનામતની વાત છે એ બધું દ્રોણાચાર્યમાં હતું.
જી
પરંતુ જે સાંદીપનીનું જે શિક્ષણ હતું, ગુરુ કૃષ્ણ અને જે સુદામાએ શિક્ષણ લીધું હતું, ત્યાં ગરીબ અને અમીર તમામે તમામ ત્યાં ભણી શકે. અને ત્યાં સાંદીપની આશ્રમમાં 16 કળાનું જે શિક્ષણ છે, જે સમસ્ત શિક્ષણ છે, જીવન જીવવાનું શિક્ષણ છે, ચરિત્ર ઘડતરનું શિક્ષણ છે, એ સાંદીપની આશ્રમમાંથી પ્રાપ્ત કરેલું છે. એટલે તમે જુઓ કે બે મિત્રોની વાત આપણે સુદામા અને કૃષ્ણની જ્યારે વાત કરીએ છીએ ને, સુદામા ગરીબ છે પરંતુ એને મૃત્યુ મંજૂર છે પણ માંગવું મંજૂર નથી, અને કૃષ્ણને આપવું છે, ઠેસ નથી લાગવી અને મિત્ર ભાવ નિભાવવો છે, અને પોતાની ગાદી ઉપરથી છોડીને જે ગરીબ મિત્ર સુદામાને લેવા દોડી જાય એ ભાવ જ્યારે ઉત્પન્ન થાય છે ને, એ શિક્ષણ સાચું સાંદીપનીનું શિક્ષણ છે. એટલે આવા શિક્ષણ પ્રથાનો ભેદ આજે પણ આપણને સમજાય છે. આ લીલા છે. અને પ્રકૃતિ સંવર્ધનની જે વાત કૃષ્ણએ કરી છે, ઘણી લીલાઓ કરી છે. જે ગોવર્ધન પર્વતની જે લીલા છે એ લીલાની અંદર પણ એવું છે કે ગોકુળની અંદર ગોકુળવાસીઓ જ્યારે પર્વત આની ઇન્દ્રની પૂજા કરતા હતા ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું કે તમે શા માટે ઇન્દ્રની પૂજા કરો છો?
જી જી
ઇન્દ્ર કોઈ મહાન નથી. તમારે પૂજા જ કરવી હોય તો પર્વતની કરો, નદીની કરો, પ્રકૃતિની કરો, ઝાડની કરો, વૃક્ષની કરો.
જી
ત્યારે એ શરૂ કરાવે છે. ઇન્દ્ર કૃપાયમાન થાય છે, ભયંકર વરસાદ વરસાવે છે, પરંતુ ભગવાન એ આખા વિસ્તારના પર્વતને, ગોવર્ધન પર્વતને ટચલી આંગળીએ ઊંચકી લે છે અને કહે છે બધા પ્રજાને કે તમે બધા આવો અને પર્વત ઊંચકો.
જી ટચલી આંગળી. જી
એટલે બધાએ પોતાનો હાથ મૂકીને એ અહેસાસ કરાવે છે કે તમે બધા આ કર્મમાં સાથે છો, એટલા માટે આપણો વિજય છે. વિજય કોઈ એક વ્યક્તિથી થતું નથી. બેન, તમે એન્કર છો, કદાચ તમે એમ માનો છો કે મારી એન્કરના કારણે આ શો બહુ સારો જાય, પણ એવું નથી.
જી જી
આ જે ટીમ મેનેજમેન્ટ છે, બાકીના જે ડિપાર્ટમેન્ટ છે, એ બધાએ ડિપાર્ટમેન્ટનું યોગદાન છે.
જી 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 ખરેખર. જી જી
કેટલું છે એ આપણે માપવાની જરૂર નથી, પણ એમનું યોગદાન થકી આપણે આગળ વધી રહ્યા છીએ, આપણું માન વધે છે, આપણું સન્માન વધે છે, આપણી આર્થિક સમૃદ્ધિ વધે છે.
પણ છે. જી જી અને મુકેશભાઈ, ખાસ જ્યારે વાત કરીએ મેનેજમેન્ટની તો ભગવાન શ્રી કૃષ્ણને મેનેજમેન્ટ ગુરુ પણ કહેવામાં આવે છે અને ખાસ કરીને આજનો જે યુવા વર્ગ છે, યુવા પેઢી છે, તે ભગવાન શ્રી કૃષ્ણને ખૂબ અનુસરે છે. તેને લઈને આપ શું કહેશો?
કૃષ્ણની દરેક વાતમાં મેનેજમેન્ટ છે.
જી
જે પણ કર્મ કરે છે એ પહેલાં વિચારીને એના પરિણામની એને ગંધ આવે છે કે હું આ કરીશ, આના પછી આ સ્થિતિ સર્જાશે. તમે જુઓ કે યુદ્ધની સમયે એને વૃષ્ટિ કરવાના પ્રયત્ન કર્યા, યુદ્ધને રોકાવવાના પ્રયત્ન કર્યા, દુર્યોધનને સમજાવવાના પ્રયત્ન કર્યા, કર્ણને સમજાવવાના પ્રયત્ન કર્યા, ઘણા એવા પ્રયત્નો કર્યા, પણ પછી ન થયું. ત્યારે પછી યુદ્ધ એ જ અંતિમ કલ્યાણ, એ વાત એમણે મૂકી. એટલે મેનેજમેન્ટમાં પણ એ વસ્તુ શીખવી જોઈએ આપણે કે પ્રથમ પ્રયાસના નિષ્ફળ થકી આપણે હાર ન માની લેવી જોઈએ. દરેક વખતે આપણે એના પ્રયત્નો પહોંચવા જોઈએ. કર્મ કરવાની આપણી ફરજ છે. કર્મના ફળની જો આશા રાખીને જો આપણે કોઈ પણ કાર્ય કરીશું તો એ કાર્ય સદર નિષ્ફળ જશે એ ચોક્કસ છે. એટલા માટે જ ગીતાના અધ્યાયમાં કહેવાયું છે કે કર્મણ્યવાધિકારસ્તે મા ફલેષુ કદાચન. તમે કર્મ કરતા જાઓ, ફળની આશા ના રાખો. ફળ તો ચોક્કસ મળવાનું જ છે. જેવી તમારી બુદ્ધિમત્તાથી તમે જે તમારી વાણીથી, જે તમારા શારીરિક શક્તિબળથી અને જે તમને સામે પરિસ્થિતિ મળી છે એ અનુકૂળતા સાથે જ્યારે તમે કાર્ય કરો છો તો એ કાર્ય સફળતાના માર્ગે જતું હોય છે. એટલે વાણી કેટલી કેવી જરૂરી છે, પ્રેમ કેટલો જરૂરી છે, નિસ્વાર્થ પ્રેમ કેટલો જરૂરી છે. અરે ભગવાન જ્યારે 16,000 કેદીઓને, જે સ્ત્રીઓને નરકાસુરના જેલમાંથી જ્યારે છોડાવે છે, અને ત્યારે એ 16,000 સ્ત્રીઓ એમ કહે છે કે હવે તો અમને પતિ પણ સ્વીકારશે નહીં, બાપ પણ સ્વીકારશે નહીં, કારણ કે અમે તો નરકાસુરની જેલમાં રહેલા છીએ અને અમારા ઉપર જે અત્યાચાર થયા છે એ જગત જાણે છે, તો અમને કોણ સ્વીકારશે?
જી છોડાવે છે.
ત્યારે ભગવાન એ તમામ સ્ત્રીઓને તમે મને પતિ માનો એમ કીધું અને એ લોકોને શરણાગતિ સ્વીકારી અને દ્વારકાની અંદર એમને લાવવામાં આવ્યા. એટલે તમે વિચાર કરો કે જ્યારે આજે એમ કહીએ છે કે 16,000 રાણીઓ ધરાવતો કૃષ્ણ છે, આ તો 16,000 રાણીઓ છે, 16,108 રાણીઓ એમ કહેવામાં આવે છે, પરંતુ એ સિવાય તો ગોપીઓ કેટલી હતી?
જી
અરે જ્યારે એ વનરાવનની અંદર જ્યારે એક વાંસળી વગાડતો હતો ત્યારે ગાયો એટલી ભેગી થતી હતી અને ગોપીઓ પણ એટલી ભેગી થતી હતી. અને ગોપીઓનો સ્નેહ, ગોપીઓના આ એક કૃષ્ણ છે. આપણે આજે એ કૃષ્ણની વાત કરવા બેઠા છીએ કે જે બાંસુરીથી સુદર્શન ચક્ર સુધીની જે યાત્રા છે એનું મૂલ્યાંકન કરવું છે.
જી ચોક્કસ.
જે ચીર હરી શકે છે એ ચીર પૂરી પણ શકે છે, એ કૃષ્ણની વાત આપણે કરવી છે. જે સ્ત્રીઓની સાથે પ્રેમ કરી શકે છે અને એ અદ્ભુત પ્રેમ ને એ તમે જુઓ કે રાધા કૃષ્ણની પૂજા થાય છે, રાધા રૂકમણીની મૂર્તિ નથી જોવાતી.
આ જી પ્રેમ પણ પ્રતીક છે.
એટલે પ્રેમનું પ્રતીક છે. અને પ્રેમની જો પરિભાષા ક્યાંય કોઈએ શીખવાડી હોય તો એ આપણા જગતના ગુરુ ભગવાન શ્રી કૃષ્ણ છે. અરે ભગવાન કૃષ્ણ ઉપર તો જેટલું પણ કહીએ એટલું ઓછું છે.
જી જી, સાચી વાત છે. અને મુકેશભાઈ, ખાસ કરીને પ્રેમનું પ્રતીક તો છે જ ભગવાન શ્રી કૃષ્ણ, પરંતુ એક ભાઈ તરીકે, સાચા મિત્ર તરીકે અને એક જો વાત કરીએ તો એક પુત્ર તરીકે પણ તેમને ઘણું એવું શીખવ્યું છે આપણને. અને અત્યારનો જે યુગ છે, આજનું જે ડિજિટલ યુગ કહી શકાય છે, આજની જે જનરેશન છે તે પણ ભગવાન શ્રી કૃષ્ણને ખૂબ જ ફોલો કરતી હોય છે. કેમ કે અત્યારે જો વાત કરીએ તો મુકેશભાઈ, આપણો દેશ જ નહીં, વિદેશમાંથી પણ ઘણા એવા જે લોકો હોય છે, જે બાળકો હોય છે, તે ભગવાન શ્રી કૃષ્ણને અનુસરતા હોય છે. જો વાત કરીએ તો વૃંદાવનની ગલીઓથી લઈને મહાભારતના કુરુક્ષેત્રની રણભૂમિ સુધી શ્રી કૃષ્ણની જે લીલાઓ છે તે લીલાઓ દેશભરમાં પ્રચલિત છે. તેને લઈને આપનું શું કહેવું છે?
વિશ્વની અંદર આ એક જ એવો દેવ છે કે જે બાળ સ્વરૂપે પૂજાય છે, બરાબર છે.
જી
એના તમામે તમામ ઉંમરના જે પણ એને લીલાઓ કરી છે એ લીલાઓ પરથી એના નામ પડ્યા છે.
જી
લીલાધર પણ નામ પડ્યું છે, ગોવર્ધન, ગોપાલ, મુરલીધર, બંસીધર, જેટલી પણ એને યોગેશ્વર તરીકે એનું જે સર્વશ્રેષ્ઠ જે એનું 18 વર્ષનું જે દૈદીપ્યમાન સ્વરૂપ હતું એ યોગેશ્વર હતું.
જી
એ એને શ્યામ રંગી હતો, એ ઊંચો હતો અને કૌશલ્યતાવાળો હતો, કર્મ કૌશલ્ય વ્યક્તિત્વ ધરાવતો. જ્યારે એક એવો યુવા કોને ન ગમે, કોને ન ગમે? એટલે આ એવો પ્રિય વ્યક્તિત્વ જેને જોવું હોય તે આપણે કૃષ્ણમાં જોવું પડે. કૃષ્ણ માટે ગોપાલકની વાત કરવી છે મારે કે કૃષ્ણ જે ગાયોનો પ્રિય છે, એ ગૌવંશની જ્યારે રક્ષા કરી છે એટલે એને ગોપાલ કહેવામાં આવ્યો છે.
જી જી,
કૃષ્ણ દામોદર સ્વરૂપ છે, જે દોરડાથી બાંધાયું એને, અને જ્યારે મા એમ કહે છે કે તારે તે માટી ખાધી છે, મોઢું ખોલ, અને મોઢું ખોલ અને બ્રહ્માંડના દર્શન થાય છે.
બ્રહ્માંડના દર્શન થાય છે.
એ લીલા છે. એ લીલાની અંદર આજે પણ તમારા ઘરમાં નાનું બાળક હોય, કઈ માતાને બાળક ન ગમે?
જી
એ બાળકમાં જ એનું સર્વસ્વ બ્રહ્માંડ દેખાતું હોય છે, એનું આવનારું ભવિષ્ય એ બાળકની અંદર દેખાતું હોય છે. આ જે વાતો છે, આ જે ફિલોસોફી છે એ કૃષ્ણ ગીતાની અંદર છે. કૃષ્ણ 4 વખત યુદ્ધની અંદર એણે સારથી બન્યો છે.
જી
અર્જુનને જ્યારે રણ મેદાનની અંદર લઈ જાય છે ત્યારે પોતે સારથી બનીને જાય છે. અને પ્રસંગ તો જે રૂકમણીનો હરણ કરવા જાય છે અને જે યુદ્ધ ગતિએ રથ ચલાવીને જાય છે, એ દ્રશ્યને દ્રશ્યાંકન કરવું પણ કદાચ કોઈ ફિલ્મ ડાયરેક્ટરને એ ન કરી શકે એવી ઘટનાઓ છે.
જી જી
અને જ્યારે સુદામાને મૂકવા જાય છે એના રાજમહેલથી સુદામાને પાછો વળતો મૂકવા જાય છે ત્યારે કૃષ્ણ સારથી બનીને જાય છે.
જી,
એવી ઘટનાઓ કૃષ્ણ જીવનની અનેકો અનેક ઘટનાઓ છે. એમાંથી જ એક મેનેજમેન્ટના પાઠ તમને મળે છે, એમાંથી તમને શિક્ષણ મળે છે. યોગેશ્વર સ્વરૂપના દર્શન તમને એ કૃષ્ણમાંથી મળે છે. કૃષ્ણ મેનેજમેન્ટના ગુરુ છે, એ જગતના ગુરુ છે. એટલા માટે એનું બાળ સ્વરૂપથી લઈ અને જે અંતિમ સ્વરૂપ છે, કૃષ્ણની આયુ 125 વર્ષની કહેવાય છે, એ અલ્પ આયુ કહેવાય છે. અને તમે જુઓ કે કૃષ્ણ જે જે કર્યું છે એ પોતાના માટે નથી કર્યું, એ બીજાના માટે કર્યું. આ પણ તમને એક મેનેજમેન્ટમાં શીખવે છે કે તમે કાર્ય કરતા રહો. તમે જુઓ કે હસ્તિનાપુરનું યુદ્ધ કર્યું, વિજય બનાવ્યા પાંડવોને, પરંતુ અંતે કૃષ્ણને શું મળ્યું? કૃષ્ણને ગાંધારીનો શ્રાપ મળ્યો કે જાઓ, તમારું યદુવંશનો નાશ થશે.
શ્રાપ મળ્યો.
કૃષ્ણએ બધાને બચાવી શક્યા, પરંતુ અંતે પોતાના પુત્રને પણ છોડવો પડ્યો અને પોતાના યદુવંશનો પણ એ બચાવી ન શક્યો. એ દ્વારકાધીશ ન હતો, એ રાજા રાજપદ ક્યારેય લીધું જ ન હતું. એ સુવર્ણ નગરી જે બનાવી છે, દ્વારકા નગરી જેણે બનાવી છે, એ એના કારણે હસ્તિનાપુરવાળા પણ દ્વારકા નગરીના શરણે આવે છે. એ એવું શરણાગત જેણે સ્વીકાર કર્યું હોય એ દૈવત્વ કૃષ્ણની અંદર જોવા મળે છે. એટલે કૃષ્ણની જે વાતો છે એ કૃષ્ણ વિશે કહેવા જઈએ તો કદાચ અનેકો અનેક યુગ ઓછા પડે, પરંતુ જ્યારે એક વાત મારે એ કહેવી છે, આવનારી પેઢીને એ કહેવી છે કે આજની માનસિકતા જે પ્રકારની યુવા વયની થઈ ગઈ છે, આજની માનસિકતાની અંદર જે લોકોને એવું થઈ રહ્યું છે કે અમે આ પ્રકારના શિક્ષણથી અમે આગળ વધી રહ્યા છીએ, પરંતુ જો તમારામાં ધર્મનું શિક્ષણ નહીં હોય, ધર્મના સંસ્કાર નહીં હોય, ચિંતન નહીં હોય, તો તમારું આ જીવન કદાચ ચિત્તા સમાન થઈ જાય છે. એટલા માટે તમારે કૃષ્ણને અનુભવ કરવો જોઈએ. કૃષ્ણ મિત્ર બનાવો. તમે મંદિરમાં જાઓ એ કંઈ જરૂરી નથી. તમે જુઓ કે એક મંદિરની બહાર 12 ભિખારીઓ બેઠા હોય છે, 2-5 રૂપિયા માંગતા હોય છે, અને મંદિરની અંદર આપણે ભગવાનની જોડે માંગવા જતા હોઈએ, ભગવાન તું આટલું કરી નાખજે, મારા પરીક્ષામાં પાસ કરી દેજે, મારું આ સગપણ કરાવી દેજે, મારું આ ટેન્ડર પાસ કરાવી દેજે. એટલે શું તમે ભગવાન પાસે માંગો છો? તમને ભગવાન આપવાના છે જ નહીં. એ તમારા જે કર્મ છે એ પ્રારબ્ધ બને છે. તમારા કર્મ પછી જે પ્રારબ્ધ બને છે ને પ્રારબ્ધ પછી તે તમને જે મળે છે એમાં જીવન સંતુષ્ટિ મળતી હોય છે ને એનાથી તમારી આગળ વધતું હોય છે, તમારું કાર્ય આગળ વધતું હોય છે. આટલી મહત્વતા કૃષ્ણના જીવનમાંથી તો શીખી લેવી જોઈએ. કૃષ્ણના અનેકો અનેક પ્રસંગો છે. કૃષ્ણના જ્યારે આપણે ગીતા ઉપરના અધ્યાયની વાત કરીએ છીએ તો ગીતાની અંદર એક આખી ફિલોસોફી બતાવવામાં આવી છે.
આત્માને ઓળખવાની વાત કરવામાં આવી છે. નશ્વર દેહ છે, આત્મા છે, તમારું મન કેટલું સ્થિર છે અને સ્થિતિ પ્રજ્ઞ પુરુષ કઈ રીતે બની શકાય એ ગીતાના તમામ અધ્યાયની અંદર. અને અંતે જ્યારે તમે આત્મજ્ઞાન સાધે છે, તમને એવું લાગે છે કે કૃષ્ણના જે ગીતાની અંદર કહ્યું છે એ પ્રમાણે હું કર્મ કરી રહ્યો છું, હું ચાલી રહ્યો છું, તો તમારું જીવનની અંદર પ્રખર શાંતિ જોવા મળે, તમને અનુભવ ખૂબ જ સારા રહે અને તમારું જે શેષ જીવન છે એ સંસ્કારમય રહીને તમારું જીવન પૂર્ણ કરતા હોય છો. પરંતુ આજના સમયની અંદર ભૌતિકવાદ યુગની અંદર ઘણી બધી સમસ્યાઓથી ઘેરાયેલા છે, લોકો ઘેરાયેલા છે. તમામ ઘરની અંદર જે પ્રશ્નો છે, માન મર્યાદા સંસ્કાર એ બધું જ ભૂલાઈ ગયું છે. જે બળાત્કારની ઘટનાઓ થઈ રહી છે, ખૂન ખરાબાની ઘટનાઓ થઈ રહી છે, એ મનોવૃત્તિ જે વિકાર વૃત્તિ તમારા મનની અંદર આવી ગઈ છે, જે ઘરમાં નાના નાના ઝઘડાઓ થઈ રહ્યા છે, એ કોઈની સહનશીલતા ખૂટી ગઈ છે. આવી ખૂટતી સહનશીલતા માટે એક જ માત્ર ઉપાય છે કે તમે ધર્મનો સહારો લો. અને કૃષ્ણ કોઈ હિન્દુઓનો દેવ નથી, કૃષ્ણ સમગ્ર વિશ્વનો દેવ છે. આપણા ગીતાની અંદર ક્યાંય હિન્દુ શબ્દનું વર્ણન નથી.
જી
ગીતા આ સમગ્ર વિશ્વના માનવ જાતિના કલ્યાણ માટે, માનવ જાતિની જીવન જીવવાની પદ્ધતિની રીત માટે, જીવનનું મેનેજમેન્ટ બનાવવા માટે, અને જે આપણો દેશ છે, નગર છે, આપણું ગામ છે, આપણું ઘર છે, એના વિકાસ માટેની વાતો કહી છે. સત્યના માર્ગે જઈ અને તમારે આગળ વધવું છે. અને અસત્યનો જો તમે સ્વીકાર કરો છો, ક્યાંય કોઈ છેડતી થતી હોય ને તમે દૂર થઈને જતા રહો છો, તો પણ કૃષ્ણ નો જે ગીતાનું તમે અપમાન કરી રહ્યા છો.
જી, અને
કર્મ શસ્ત્ર પણ ઉઠાવવાનું કહે છે, કૃષ્ણ શાસ્ત્ર પણ ઉઠાવવાનું કહે છે. એક હાથમાં જે વાંસળી વગાડી શકે છે ને, એ અંતે સુદર્શન ચક્ર પણ ચલાવી શકે છે.
ચક્ર પણ ચલાવી શકે છે. અને ખાસ કરીને મુકેશભાઈ, અત્યારના સમયમાં જે રીતે જે ચિંતાજનક રેપ કેસ પણ સામે આવી રહ્યા છે, તેમાંથી પણ ભગવાન શ્રી કૃષ્ણએ તે બધા કિસ્સાઓને લઈને પણ ઘણા એવી શીખ આપી છે. જ્યારે દ્રૌપદીના ચીરહરણ થયા હતા ત્યારે પણ શ્રી કૃષ્ણએ એ જ વાત શીખવી હતી કે ત્યારે જ્યારે શસ્ત્ર ઉઠાવવું જોઈએ, બહેન બેટીની જે મર્યાદા છે તે મર્યાદા તેની સુરક્ષા માટે જો આપણે શસ્ત્ર ઉઠાવવું જોઈએ તો તે પણ ખોટું નથી. તેને લઈને આપનું શું કહેવું છે?
એવું કહેવાય છે કે રામાયણ મહાભારતમાં સીતા મૌન રહી એટલે યુદ્ધ થયું, અને મહાભારતમાં દ્રૌપદી વધારે બોલી એટલે યુદ્ધ થયું.
જી જી, દ્રૌપદી વધારે બોલ્યા, યુદ્ધ થયું. હા
પરંતુ જ્યારે દ્રૌપદીના ચીરહરણની વાત કરીએ ને, તો જ્યારે સુદર્શન ચક્ર જ્યારે શિશુપાલના વધ સમયે ચલાવ્યું હતું, શિશુપાલની 99 ગાળો સાંભળી લીધી ભગવાન શ્રી કૃષ્ણએ, પરંતુ એને ચેતવણી આપી હતી કે હું 99 તો સાંભળી લઈશ પણ 100મી નહીં સાંભળો.
જી, સ્વામી નહીં. જી
અને જ્યારે 100મું બોલે, 100મી ગાળ બોલે છે, એટલે સીધું સુદર્શન ચક્ર ચાલે છે. અને જ્યારે એ આંગળીએ જ્યારે લોહી દેખાય છે ત્યારે એને તરત પાટો બાંધવામાં આવે છે દ્રૌપદી દ્વારા.
જી
એટલે આ જે એક બાકી રહી ગયું, ઋણ રહી ગયું, અને જ્યારે એવી સ્થિતિ થાય છે ત્યારે જ્યારે એનું ચીરહરણ થાય છે ત્યારે ભગવાન એને ચીર પૂરવા પણ ત્યાં આવે છે.
જી જી
એ એનું જે ઋણ હતું એ ત્યાં અદા કરે છે. એટલે આપણે જીવનમાં કોઈનું પણ ભલું કર્યું હશે ને, તો એ જે આપણે કોઈના પર ઉપકાર કર્યો હશે, કોઈનું પણ ભલું કર્યું હશે, કોઈના માટે પણ માનવતા દાખવી હશે, ભૂખ્યાને જમાડ્યા હશે, બીમાર વ્યક્તિને તમે સારવાર આપી હશે, થોડી ઘણી પણ સેવા અંશે આપ્યો છે, આંધળાને તમે માર્ગ પણ બતાવ્યો હશે, તો પણ તમને એનો પુરુષાર્થ રૂપીનો બદલો ભગવાન તમને આપે જ છે. એ નિશ્ચિંત છે ને આ મારો પ્રત્યક્ષ અનુભવ પણ છે.
જી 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 જી. અને ખાસ કરીને મુકેશભાઈ, જ્યારે કૃષ્ણ જન્મોત્સવની ઠેર ઠેર ઉજવણી થઈ રહી છે તેને લઈને આપ અમારી સાથે જોડાયા, પહેલા તો આપનો ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. નમસ્કાર.
દર્શક મિત્રો, ખાસ કરીને ભગવાન શ્રી કૃષ્ણને અલગ અલગ રૂપમાં અલગ અલગ નામોથી ઓળખવામાં આવે છે. દેશભરમાં કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી થઈ રહી છે. એક સાચો મિત્ર, એક સારથી તરીકે હોય કે પછી દ્રૌપદીના ચીરહરણ વખતે તેની મદદ કરનાર ભગવાન શ્રી કૃષ્ણ પોતે જ કેમ ના હોય, ખાસ કરીને અનેક એવા તરીકે હોય, એક મિત્ર તરીકે હોય, અલગ અલગ એમણે પણ કર્તવ્ય નિભાવ્યા છે અને તેમનાથી આપણને પણ ઘણું એવું બધું શીખવા મળ્યું છે. જો વાત કરીએ તો ભગવાન શ્રી કૃષ્ણથી ઘણું એવું શીખવા જેવું છે, તેમના જીવન પરથી આપણે ઘણું એવું શીખી પણ શકીએ. અને આજનો જે આધુનિક યુગ છે, જે ટેકનોલોજીવાળો યુગ છે, તેમાં તો લોકોએ ખાસ ભગવાન શ્રી કૃષ્ણને અનુસરવા જ જોઈએ. તો આપ સૌને કૃષ્ણ જન્મોત્સવની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. મને આપશો રજા. નમસ્કાર.
આનંદ ઉમંગ ભયો જય હો નંદલાલ કી.